નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયા પોલીસ પીઆઈ પૃથ્વીરાજ જાડેજા નેતૃત્વ હેઠળ ભારતના નવા ત્રણ કાયદાઓનું અમલીકરણ થયું હોય, જે કાયદાઓથી જાહેર જનતા અવગત માહિતગાર થાય તેનો સંધાને વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે મિટિંગ રાખવામાં આવી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટનું રિપ્લેસ કરીને ત્રણ નવા કાયદા બનાવવાની જાહેરાત કરી હતી. તેમણે લોકસભામાં કહ્યું કે આજે હું જે ત્રણ બિલ લઈને આવ્યો છું તે તમામ પીએમ મોદીના પાંચ પ્રમાણમાંથી એકને પૂરું કરવાનું છે. આ ત્રણ બિલમાં એક છે ઇન્ડિયન પિનલ કોડ, બીજું છે ક્રિમિનલ પ્રોસિજર કોડ, ત્રીજું છે Indian Evidence Code. Indian Penal Code 1860ની જગ્યા હવે ભારતીય ન્યાય સંહિતા 2023 લેશે, જ્યારે ક્રિમિનલ પ્રોસિજર કોડની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 આવશે અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ 1872ની જગ્યાએ ભારતીય સાક્ષ્ય અધિનિયમ લેવાશે.
સરકારશ્રી દ્વારા આજરોજ તારીખ 1 જુલાઈ 2024થી જૂના જે કાયદાઓ હતા એમાં આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ છે તેને રદ કરી ભારતીય ન્યાય સંહિતાને અમલમાં લાવેલ છે. તેમજ સીઆરપીસી એટલે કે ક્રિમિનલ પ્રોસિજર કોડ છે એની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એને અમલમાં લાવેલ છે. તેમજ એવિડન્સ એક્ટ એટલે કે પુરાવાનો જે અધિનિયમ હતો તેની જગ્યાએ ભારતીય સાક્ષ્ય સંહિતા કે અધિનિયમ એનો અમલવારી આજરોજ તારીખ 1 જુલાઈ 2024થી ચાલુ થઈ ગયેલ છે. અને તેમાં કાયદાઓમાં જે કાંઈ ફેરફારો થયેલ છે એ બાબતે સામાન્ય જનતામાં જાગૃતતા આવે તે હેતુસર આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં જાહેર જનતા અને વિદ્યાર્થીઓ એ તમામે ભાગ લીધેલ અને તમામને આ નવા કાયદાઓ બાબતે પ્રાથમિક સમજણ આપવામાં આવેલ.